શિક્ષકોને સોંપવામાં આવેલી બીએલઓની કામગીરી અંગે રાજ્ય સરકારના ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી. શિક્ષકો સહિત જે BLO કામગીરીમાં જોડાયા છે તેમના પર કામનું ભારણ ન વધે અને તેઓ સરળતાથી કાર્ય પૂર્ણ કરી શકે તે સુનિશ્ચિત કરવાની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૂચના આપી છે. એટલું જ નહીં, બીએલઓના વ્યક્તિગત પ્રશ્નોને સાંભળી અને તેનું નિરાકરણ લાવવા માટે અધિકારીઓને સૂચના અપાઈ છે, જેથી કોઈપણ BLO દબાણમાં ન રહે.
પ્રેશરાઇઝ ના બને ને સહજતાથી અને સરળતાથી આ કામગીરી પૂરી થાય ને કોઈ પણ પ્રકારનું પ્રેશર ના અપાય ને ક્યાંક વ્યક્તિગત કોઈના પ્રશ્નો હોય તો એને પણ એડ્રેસ કરી અને એને સાંભળવાની સૂચના આપી. ખૂબ સંવેદન સંવેદનશીલતાથી જે શિક્ષકો છે એ ભારતનું ભવિષ્ય ઘડી રહ્યા હોય અને હવે લોકશાહીનું ભવિષ્ય પણ આ મતદાર યાદી સુધારણાના કાર્યક્રમથી મજબૂત કરી રહ્યા હોય, એટલે એમને વધુમાં વધુ સહાયક બનવા માટે સરકારે આદરણીય ભૂપેન્દ્રભાઈએ સૂચનાઓ પણ આપી છે.